મહેનત બધી ગઈ છે પાણીમાં, સગડોળ વાળાની, ઉડકા વાળાની, બ્રેક ડાન્સ, સગડોળ ખોલી લીધું. હાવ સગડોળ ચાલુ છે નહીં, સગડોળ ગયું ખોલાઈ ગયું છે. જય માતાજી, જય લેરાનાથ. તો આપણે ફર્સ્ટ ક્લાસ નાઇન તૈયાર થઈ ગયા છીએ અને આજે છે ભાદરવી અમાસ, એટલે આપણે દિવસનો વ્લોગ મૂક્યો હતો અને આજે રાતનો વ્લોગ મૂક્યો, એટલે કે રાતે મેળામાં જઈશું. કાલ દિવસે તો ગયા હતા, પણ રાતે હોતને જઈશું મેળામાં આપણે. અને આ શું કરે છે અત્યારે? જો
જો હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી છે, રોટલા ઘડવાની, કેમ કે શાક તો કરી નાખ્યું, એટલે હવે જો ચૂલો સળગાવી રોટલા ઘડીને ઈ જાય મેળે. તો જો આજ દિવસે ગયા તા મેળે ને અત્યારે રાતે, તે રાતનો મેળો છે એટલે રાતે મેળે જાય છે. તો જો તૈયાર થઈ ગયા છે ને આપણે રોટલા ઘડવાની તૈયારી કરવી છે.
તે રોટલા કરી નાખો એટલે જમી લેજો, મારે જમવાનું કાંઈ છે નહીં, કારણ કે અત્યારમાં મેળા જાય છે એટલે ના કાંક ને કાંક ખાઈ લઈશું.
એટલે આ
હવે આપણે જવું છે મેળાને, તારે આવું છે?
તો આપણે કે જવાનું એટલે વારી ઘડીએ પૂછ પૂછ જ કરે છે, મેળે આવું મેળે આવું.
હાલને મેળા મજા આવી છે. હાલને
જો કેટલા રસમાં છે, વાળું તૈયાર છે તો તે ખાવાનું નથી, આજ તો એને બહાર જમવાનું છે એટલે ન્યા તે બધું ખાવાનું.
બહાર જમવાનું કાંઈ મજા નહીં આવે, મેળામાં કાંઈ જમવાનું જો કે ભાવે નહીં, પણ આ તો રાતનો મેળો કેવો છે કેવો નહીં ખબર પડે. અને પ્લસ જો કાંઈ દિવસે તો સગડોળ ને એવું કાંઈ ચાલુ હતું નહીં, બંધ હતું, એટલે રાતે હવે સગડોળ કે એવું કાંઈ ચાલુ થાય છે કે નહીં પછી ત્યાં જઈ પછી ખબર પડે. તો હવે જઈ મેળે. ચાલો મેળામાં આવી ગયા છીએ આપણે, ચાલુ થઈ ગયો છે મેળો. રાતનો મેળો કંઈક આવો હોય જોઈશી ગાડી અંદર આપણે લઈ જવા દેશે કે નહીં. આજ ટ્રાફિક નથી એટલું બધું છે અને બધા આવી ગયા છે મેળામાં. રાત્રિનો મેળો કાંઈક અલગ જ હોય, મજા આવે. જો હાલો, મેળો ચાલુ થઈ ગયો છે મિત્રો, અને આપણે તો રખડીએ છીએ મેળામાં. અને રાતનો મેળો કંઈક અલગ જ નજારો હોય મેળાનો. રમકડા, લાઇટિંગ બધું જોઈ લો તમે. એટલે કે મેળામાં રખડવાની કંઈક મજા જ અલગ હોય. મિત્રો, ડાગલા ચાલુ છે અત્યારે. સગડોળનું કામકાજ હવે પૂરું થઈ ગયું નહીં તમે? જો સગડોળ ખોલી લીધું હાવ. સગડોળ ચાલુ છે નહીં, સગડોળ ખોલાઈ ગયું છે. જો ના બધી નાની મોટી રાઈડ ચાલુ છે બાળકોની, મોટું કાંઈ પણ ચાલુ નથી. આ વર્ષે ટ્રાફિક બહુ કંઈ ખાસ એવું થયું નથી. એનું કારણ એ છે કે સગડોળ બે બંધ હતા એટલે કંઈ કામ બધા લોકો આવે નહીં મેળામાં, ઓછા આવે. મોટી રાઈડ બધી ખોલી નાખી, બ્રેક ડાન્સ ખોલી નાખ્યું, સગડોળ ખોલી નાખ્યો, આ બધું ટોરા ટોરા ખોલી નાખ્યું અને ઉડકાનું કામ બધું ખોલી નાખ્યું છે. તો મિત્રો, મહેનત બધી ગઈ છે પાણીમાં, સગડોળ વાળાની, ઉડકા વાળાની, બ્રેક ડાન્સ. હા ભાઈ, હાલો મિત્રો, મેળો થઈ ગયો છે પૂરો, એટલે હવે અમે નીકળી જ આવી છીએ ઘર તરફ. અને જો તમે મેળા હોય ટુ વ્હીલ નાખ્યો, જો મેળા વચ્ચે ટુ વ્હીલ રાત્રિના શોમાં. હાલો મિત્રો, ફાઇનલી આપણે પબ્લિક વચ્ચેથી ગાડી કાઢી લીધી છે. હવે રોડે ચડી ગયા છે. ટ્રાફિક વચ્ચે ગાડી કાઢવામાં બહુ કહેવાય એવું નહીં, બહુ બહુ ટ્રાફિક હતી એટલે માંડ માંડ ગાડી નીકળી મેળા વચ્ચેથી.
હા, ફૂલ ટ્રાફિક હતી. હવે આપણે રોડે નીકળી ગયા.
હવે રોડે નીકળી ગયા, હવે જવા દેવી છે ઘર તરફ.